વઢવાણ તાલુકામાં ખોલડિયાદ નામનું એક નાનકડું ગામ છે. આ ગામમાં રૂડા સિંધવ નામે સત્સંગી રહેતા હતા. એકવાર શ્રીજી મહારાજ તેના ગામમાં પધાર્યા. રૂડા ભગતના ઘરમાં કોઠીએ અનાજ ખલાસ થઈ ગયું હતું. દુષ્કાળનું વરસ હોય, ખેતરમાં વરસાદ વગરનો બાજરાનો ઊભો પાક સુકાતો હતો. શ્રીજી મહારાજે કહ્યું કે રૂડા ભગત, આવતું વરસ સાવ મોડું આવશે, માટે દાણા લઈને કોઠીઓ ભરી દો. રૂડા ભગતે કહ્યું કે અરે મહારાજ, દાણા લાવવા માટે નાણાં જોઈએ, પણ ઘરમાં નાણું નથી. ઘરમાં ફૂટી કોડીએ નથી તો દાણા શેને લઉં? શ્રીજી મહારાજે કહ્યું તો પછી ઘરમાં ઘરેણાં હોય તો તે વેચીને દાણા લઈ લ્યો. રૂડા ભગતે કહ્યું કે મહારાજ, ઘરમાં ઘરેણાં પણ નથી. મહારાજે કહ્યું તો પછી ખોરડું ગીરવે મૂકીને દાણા લેવા. રૂડા ભગતે કહ્યું કે મહારાજ, મારા ઘરના ખોરડાની સ્થિતિ એવી છે કે એના ઉપર ગામનો શાહુકાર રૂપિયા ધીરવાની ના પાડે છે. શ્રીજી મહારાજે પૂછ્યું કે રૂડા ભગત, બાર મહિને કેટલા દાણાનો વરો છે? રૂડા ભગતે કહ્યું કે મહારાજ, પાંચ કળશી બાજરો હોય તો વર આખું થઈ રહે. શ્રીજી મહારાજે કહ્યું કે દાણા વગર તમે શું કરશો? રૂડા ભગત કહે કે મહારાજ, અમારા જેવા સત્સંગીથી ભીખ તો મંગાઈ નહીં, ચોરી પણ કરાય નહીં, માટે દાણા વગર અમે વહેલા દેહ છોડી દઈશું, ત્યારે તમે આવી અમને તમારા અક્ષરધામમાં તેડી જજો. શ્રીજી મહારાજે કહ્યું કે રૂડા ભગત, તમે નાગડકા ગામ આવો, ત્યાં અમે તમને સુરાખાચર પાસેથી વાડી અપાવીશું, એમાં ઘઉં અને જવ સારા થશે. રૂડા ભગત કહે મહારાજ, અમે તો નાડોદા કહેવાઈએ, અમને વાડી કરતા આવડે નહીં. શ્રીજી મહારાજ કહે તો પછી તમે ગુજરાન ચલાવશો કેવી રીતે? એટલા માટે જ મેં તમને મહારાજ વિનંતી કરી કે વહેલા વહેલા અક્ષરધામમાં લઈ જાઓ. તમે ખેતરમાં કોઈ મોલ વાવ્યો હશે કે નહીં? રૂડા ભગતે હાથ જોડ્યા કે હા મહારાજ, બાજરો વાવ્યો છે, પણ વરસાદની ખેંચને લીધે સુકાઈ રહ્યો છે અને ખેડૂતો બાટા ઉપાડી લેવા લાગ્યા છે. હું પણ આજે બાટા ઉપાડી લેવા માટે જવાનો હતો, પણ આપ પધાર્યા તેથી ખેતરે ગયો નથી. તમે ખેડો છો એ ખેતર કોનું છે? મહારાજ, એ તો લીમડીના ગરાસિયાનું છે. મહારાજ કહે સવારે આપણે ત્યાં જઈશું. બીજે દિવસે સવારમાં મહારાજ ખોલડિયાદથી સંતોની સાથે ગામની વિદાય લીધી. રૂડા ભગત મહારાજની સાથે ચાલ્યા. રસ્તામાં એનું ખેતર આવ્યું ત્યારે રૂડા ભગતે કહ્યું કે પ્રભુ, આ મારું ખેતર, રૂડા ભગત, એક જોરદાર વરસાદ આવી જાય તો આ બધો તૈયાર થવા આવેલો બાજરો બચી જાય કે નહીં? હા મહારાજ, જરૂર બચી જાય, પણ વરસાદ આવે એવી કોઈ નિશાનીઓ તો જણાતી નથી. બાકી ભગવાનની કૃપા થાય તો વરસાદ થાય. આમ વાતો કરતા ઘણે દૂર સુધી મહારાજને અને સંતોને વળાવીને રૂડા ભગત પાછા ચાલતા પોતાને ઘેર આવ્યા. બીજે દિવસે સવારે રૂડા ભગત પોતાને ખેતર બાજરાના બાટા ઉપાડવા જવાની તૈયારી કરે છે, ત્યારે બહાર ગામથી આવેલા કોઈ ઘોડેસવારે કહ્યું કે રૂડા ભગત, તમારા ખેતરમાં ભગવાનની મહેર થઈ છે, તમારા ખેતરમાં તો પાણી ભર્યું છે ને આસપાસના બધા ખેતરમાં ટીપોય વરસાદ વરસ્યો નથી. રૂડા ભગત ખેતરમાં ગયા અને જોયું તો ખેતર પાણીથી ભર્યું છે, ખેતરના શેઢા સાવ કોરા છે. પછી તો આખું ગામ આ નવાઈ જોવા માટે ઉમટ્યું ને બધાએ કહ્યું, ભગત, એ તો તમારા ઉપર ભગવાન સ્વામિનારાયણની કૃપા થઈ છે, નહીંતર એક ખેતરમાં વરસાદ થાય જ નહીં. આમ પાણી મેળવ્યું એટલે બે દિવસમાં તો બાજરો પાછો લીલો છમ થઈ ગયો. રૂડા ભગત તો પછી વાડીએ જ રહેવા લાગ્યા અને ત્યાં મહારાજનું ભજન કરે ને જોત જોતામાં તો બાજરાના છોડ ઉપર હાથ હાથના ડુંડા તૈયાર થયા અને બાજરો પણ તૈયાર થઈ ગયો. ત્યારે ગામનો ગરાસિયો દરબાર ભાગ લેવા આવ્યા. ત્યારે ગામના માણસોએ કહ્યું કે આ બાજરો તો રૂડાને સ્વામિનારાયણ ભગવાને આપ્યો છે, એટલે એમાંથી તમારાથી ભાગ લેવાય નહીં. ગરાસિયા દરબાર કહે, આવા દુષ્કાળના વરસમાં મને આવો સરસ બાજરો ક્યાંથી મળે? એટલે થોડો બાજરો હું જરૂર મારા ભાગ પેટે લઈ જઈશ. એમ કહીને પણ થોડો બાજરો લીધો, છતાં સોળ કળશી બાજરો ઉતર્યો. રૂડા ભગતે બાજરો કોઠીમાં ભરી દીધો ને એક મણ સારામાં સારો બાજરો લઈ દળાવી લોટનું પોટલું ને સાથે બાજરાનો પોક પણ લીધો ને ગઢપુર પહોંચ્યા. દાદાના દરબારમાં શ્રીજી મહારાજને દંડવત પ્રણામ કરી પોંકની થેલી અને લોટની પોટલી મહારાજના ચરણે ધરીને કહ્યું કે મહારાજ, આ તમારી કૃપાથી ઘણો બાજરો પાક્યો છે. રૂડા ભગત, ખેતરમાં કેટલો બાજરો ઉતર્યો? હાથ જોડીને રૂડા ભગત બોલ્યા કે મહારાજ, બાજરો બાર મહિના ચાલે એટલો સોળ કળશી ઉતર્યો છે. મુક્તાનંદ સ્વામી કહે કે હે પ્રભુ, તમે તો તમારા ભક્તની કાયમ ખબર રાખો છો. શ્રીજી મહારાજે એક મુઠ્ઠી ભરી બાજરાનો પોક એમાંથી જીમા અને સૌ સંતોને પોષ ભરી ભરીને પોતાના હસ્તે પ્રસાદી વહેંચી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.